વાંકાનેરમાં દર્દીઓના અસાધ્ય રોગો દૂર કરવાનું કહી દોરા ધાગા કરનાર મહિલાની કરતૂતને વિજ્ઞાન જાથાએ પોલ ખોલી નાખી છે. મહિલા દર્દીઓના અસાધ્ય રોગો મટાડવા માટેનું ખોટા ધતિંગ કરતા હોવાના કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. વિજ્ઞાન જાથાએ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી સમગ્ર કિસ્સાનો પર્દાફાશ કર્યો છે. વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં રહેતા હનીફાબેન શબીરભાઈ પઠાણ પોતાના ઘરમાં માતાજીનું મંદિર બનાવીને છેલ્લા 10 વર્ષથી દર્દીઓના દુઃખ દર્દ મટાડવાનું કહી આર્થિક રીતે લૂંટવાનું કામ બંધ કરાવી દીધું છે. વિજ્ઞાન જાથાએ ફરી એકવાર સાબિત કરી બતાવ્યું કે દોરા ધાગાથી દુઃખ દર્દ દૂર ન થાય.
રાજકોટની સંસ્થા વિજ્ઞાન જાથાના ટીમના વડા શ્રી જયંતભાઈ પંડ્યાએ મોરબી પોલીસ પાસે પ્રોટેક્શન માંગીને એક રેડ કરવાની ઈચ્છા ધરાવી હતી, જેમાં તેમણે ભુવા ભરાણીનું કામ કરતા હનીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાંકાનેર નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે. જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે ચોટીલા મુકામેથી આવેલા હતા, તેમના મમ્મીને બીપીની બીમારી હતી. એ બીમારી મટાડી દઈશ એમ કરીને મુસ્લિમ હોવા છતાં, પોતે મુસ્લિમ હોવા છતાં મેલડીમાં પોતાને આવે છે અને આ મટાડી દેશે એમ કરી અને મરણ જનાર જે અત્યારના ભોગ બનનાર જેમના મમ્મી છે એમને એવી રીતના ખોટી સલાહ આપી કે એમણે દવા ન પીવી જોઈએ અને હું કહું એમ થશે, અને દાણા નાખી અને પોતે માતાજીની આરાધના કરે છે એવું કરી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી. બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું 58 વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું. જેના કારણે આજરોજ શ્રી જયંતભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો.
જિલ્લાના વાંકાનેરના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી 1279મો સફળ પર્દાફાશ કર્યો છે.